સુરતમાં કોરોનાના વધતા સંક્રમણને ધ્યાને લઈને સુરત મહાનગરપાલિકાના તમામ કર્મચારીઓની રજા રદ કરવાનો હુકમ કરવામાં આવ્યો છે. તો આ સાથે ટેસ્ટિંગ, વેક્સીનેશન અને માઇક્રો કન્ટેનમેન્ટની કામગીરીમાં અધિકારીઓને જોડાવા જણાવ્યું છે. સાથે પોલીસની ટીમ સાથે રાખી સતત પેટ્રોલિંગ કરવા પણ પાલિકા દ્વારા અધિકારીઓને જણાવવામાં આવ્યું હતું. સુરત શહેર અને જિલ્લામાં કોરોનાના સંક્રમણ વધી રહ્યું છે, ત્યારે હવે સુરત મહાનગરપાલિકા દ્વારા કોરોના સંક્રમણ અટકાવવાને લઈ મનપાના તમામ કર્મચારી અને અધિકારીઓની રજા રદ કરી દેવામાં આવી છે. સુરતમાં કોરોનાના નવા ટ્રેન્ડને કારણે ઝડપથી વધી રહ્યું છે સંક્રમણ. ઝડપથી ફેલાતો હોવા છતાં સુરતમાં અનેક જગ્યાએ ભીડ જોવા મળી રહી છે. આવી સ્થિતિને કારણે આગામી દિવસોમાં સુરતની હાલત વધુ કફોડી બને તેવી શક્યતા નકારી શકાતી નથી. ગંભીર સ્થિતિને પહોંચી વળવા માટે મહાનગરપાલિકા વધુ સતેજ બન્યું છે. સુરત મહાનગરપાલિકા કમિશનર બંછાનિધિ પાની દ્વારા તમામ કર્મચારીઓની આગામી ત્રીસમી એપ્રિલ સુધી રજા રદ કરવાનો હુકમ કર્યો છે અને ટેસ્ટિંગ, વેક્સીનેશન તથા માઇક્રો કન્ટેનમેન્ટની કામગીરીમાં જોડાવા જણાવ્યું છે. તો સુરત પોલીસની ટીમ સાથે રાખી સતત પેટ્રોલિંગ રહેવાની સાથે માઇક્રો કન્ટેનમેન્ટ એરિયા માટે પચાસ ટીમો બનાવવામાં આવી રહી હોવાનું પણ જણાવ્યું હતું, જે સવાર અને સાંજે પેટ્રોલિંગ કરશે અને જે કોઈ નિયમોનું ભંગ કરશે તો કાર્યવાહી કરશે તેમ સુરત મહાનગરપાલિકાના અધિકારી કમલેશ નાયકે જણાવ્યું હતું.
સુરત શહેરમાં હાલની કોરોનાની પરિસ્થિતિને ધ્યાને લઈ એના સંક્રમણને અટકાવવાના ભાગરૂપે તારીખ ત્રીસ ચાર બે હજાર એકવીસ સુધી સુરત મહાનગરપાલિકાના તમામ જાહેર રજાના દિવસે કર્મચારીઓની ફરજ પર ફરજ ચાલુ રહેશે અને જાહેર રજાના રજા રદ કરવામાં આવી છે અને કોઈપણ પ્રકારની રજા મળવાપાત્ર છે નહીં, સિવાય કે અનિવાર્ય સંજોગોમાં કોઈ કર્મચારીને રજા હોય અને જરૂરી હોય તો જ રજાઓ આપવામાં આવશે.
સર, કેટલો સ્ટાફ જોડાયો છે કોવિડની કામગીરીમાં ને અગર આ રજા, જો આ નિર્ણય નહીં લેવામાં આવ્યો હોત તો કેવી અસર પડી શકે સંજોગને જોતા?
નહીં, નિર્ણય એટલા માટે લેવામાં આવ્યો છે કે જે કામગીરી અસરકારક રીતે કરી કરી રહ્યા છે એમાં કોઈ વચ્ચે વિક્ષેપ ન આવે અને સઘન રીતે થઈ શકે, કોઈ અડચણ ન આવે અને સતત એ કામગીરી થાય એના માટે જ આ નિર્ણય લેવામાં આવ્યો છે. અને લગભગ વીસ એકવીસ હજાર જેટલો સ્ટાફ અમારો આ કામગીરીમાં જોડાયેલો છે. એટલે કે કોર્પોરેશનની, મહાનગરપાલિકાની કામગીરી અને કોવિડની કામગીરી બંને કામગીરી સાથે ચાલી રહી છે અત્યારે.
સુરત શહેરમાં કોરોના બેકાબુ થયો છે ત્યારે કોરોના સંક્રમણ ઘટાડવા માટે મનપા તંત્ર દ્વારા કડક નિર્ણયો લેવાઈ રહ્યા છે. સાથે હવે કોવિડ ગાઈડલાઇનનું ઉલ્લંઘન કરનારો સામે પણ સખ્તાઈ કરાશે તેમ મહાનગરપાલિકા કમિશનર બંછાનિધિ પાનીએ જણાવ્યું હતું. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G twenty news.